નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ સાત અને વિષય ગુજરાતીના ચેપ્ટર નંબર બે ગુપ્તદાનનો સંપૂર્ણ સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, વાત કરીશું પ્રશ્ન નંબર એક. નીચે આપેલા જે શબ્દો છે તેના સરખા અર્થવાળા શબ્દો શોધીને લખવાના છે. તો વૈભવ તો આવશે ઐશ્વર્ય, થોડું તો આવશે અલ્પ, પવન તો આવશે હવા, કંજૂસ તો આવશે લોભી, સજા તો આવશે દંડ, તકલીફ તો આવશે દુઃખ. પ્રશ્ન નંબર બે, આપેલા શબ્દોની અંદર મિત્રો વિરુદ્ધાર્થી શબ્દો લખો. ગરીબ છે તો અમીર છે, બોધો તો હોશિયાર, તિરસ્કાર તો આવશે સ્વીકાર, કીર્તિ તો આવશે કલંક, નિંદા તો આવશે વખાણ, નફરત તો આવશે પ્રેમ. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપવાનો છે. મચ્છર કરડવાથી ફેલાતો એક રોગ તો એને કહીશું મેલેરિયા. જેને માપી ન શકાય એવું તો એને કહેવાય અમાપ, કળી ન શકાય તેવું તો કહેવાશે અકળ, સેવાના ભાવ સાથે જોડાયેલું તો આવશે મિશનરી, જાણે કોઈ ન જાણે તેવી રીતે કરેલું દાન તો એને કહેવાશે ગુપ્તદાન. પ્રશ્ન નંબર ચાર, આપેલા રૂઢિપ્રયોગનો અર્થ બોક્સની અંદર લખો. તો નિશાસા નાખવા તો નિરાશાના કારણે લાંબો શ્વાસ લેવો, રોષે ભરાવવું તો ગુસ્સે થવું, વાત દિલમાં વસવી તો યાદ રહી જવું, પગે પડવું તો વિનંતી કરવી અથવા તો માફી માંગવી, મન મનાવી લેવું તો પરાણે મનને સમજાવી લેવું. પ્રશ્ન નંબર પાંચ, આપેલા વાક્ય કોણ બોલે છે તે એકમના આધારે કહેવાનું છે. હું દર્દીની સેવા કરવા આવ્યો છું તો ડૉક્ટર બોલે છે. ચોમાસામાં નદીનું પાણી આવતું હોય તો તે લોકો ક્યાં જાય તો ડૉક્ટર. આજુબાજુના લોકો ગરીબાઈમાં સડતા હોય ત્યાં હું કઈ રીતે મોજ શોખ કરી શકું તો શેઠ. પ્રશ્ન નંબર છ, આપેલા વાક્ય ખરા છે કે ખોટા તે જણાવો. તો ભીખા શેઠે ડૉક્ટરને રહેવા માટે વ્યવસ્થા કરી હતી તો સાચું. દવાખાના માટે કમ્પાઉન્ડરની વ્યવસ્થા છે તો ખોટું. ભીખા શેઠનો પરિવાર મોટો હતો તો ખોટું. ભીખા શેઠ ખૂબ વૈભવી જીવન જીવતા હતા તો ખોટું. ડૉક્ટરને ગામડું ગમતું ન હતું તો ખોટું. પ્રશ્ન નંબર મિત્રો સાત, આપેલા પ્રશ્નોના જવાબ લખો. સ્ટેશનથી ગામ દૂર હોય તો શી મુસીબત પડે? તો બસ, મોટરસાયકલ કે ગાડું જેવા કોઈ વાહન મળે નહીં, મુસાફરીમાં સમય અને ખર્ચ વધે અને આપાતકાળે સહાય મેળવવી મુશ્કેલી બને. ગામમાં ટપાલ અઠવાડિયામાં ત્રણ જ દિવસે કેમ આવતી? તો ગામ સ્ટેશનથી સોળ કિલોમીટર દૂર છે, નદી નાળાવાળો રસ્તો છે, સ્ટેશનથી ગામમાં આવવા ન મળે મોટર કે ગાડું એટલે મિત્રો ટપાલ જે છે તે ત્રણ દિવસે આવતી. ગંગાપુર ગામમાં ડૉક્ટરને કઈ કઈ મુશ્કેલીઓનો અનુભવ થયો? તો ડૉક્ટરને વાહન વ્યવહારની સાથે ટપાલ અને છાપું ન મળવાની મુશ્કેલીઓનો અનુભવ થયો. તેની સાથે રહેવાની અને દવાખાનાના મકાન માટેની અગવડતા પડતી હતી.
ગામમાં દર વર્ષે કયો રોગ ફેલાતો, શા માટે? તો ગામમાં દર વર્ષે મેલેરિયાનો રોગ ફેલાતો હતો, કારણ કે નદી નાળાની અંદર પાણી ભરાઈ રહેતું અને એમાંથી મચ્છર થતા. જમણા હાથે દાન આપો તો ડાબા હાથે પણ ન જાણે, વિધાનનો અર્થ લખો. તો દેખા દેખાડાવટ વગર ગુપ્ત રીતે અને નિસ્વાર્થ ભાવથી દાન કરવું. પ્રશ્ન નંબર મિત્રો આઠ, પ્રશ્નોના ઉત્તર સવિસ્તર લખો. તમારી પાસે એક લાખ રૂપિયા હોય તો તમે શું કરશો? જો મારી પાસે એક લાખ રૂપિયા હોય તો હું તેનો ઉપયોગ જરૂરિયાતમંદોને મદદ કરવા માટે કરું. હું ગરીબ બાળકો માટે પુસ્તકો, કપડાં અને શિક્ષણના સાધનો ખરીદી આપું. વૃદ્ધાશ્રમમાં જઈને વૃદ્ધોની જરૂરિયાત માટે દાન આપું અને અનાથ આશ્રમની અંદર બાળકો માટે ભોજનની વ્યવસ્થા કરાવું. પ્રશ્ન નંબર બે, ડૉક્ટરને પસ્તાવો શા માટે થયો હતો? કારણ કે ડૉક્ટર શેઠને કંજૂસ સમજતા હતા. એકવાર ગામમાં મેલેરિયાનો રોગ ફેલાતા ડૉક્ટરે કાળો ફાળો ઉઘરાવવા માટે, મિત્રો અહીં તમારે ફ કરી દેવાનો છે, ફાળો અને અહીં પણ ફેલાતો, ગામ લોકોને ભેગા કર્યા. બધા જ ગામ લોકોની સાથે શેઠ પણ કંઈ દાન કર્યા વગર જતા રહ્યા. પરંતુ થોડા સમય પછી શેઠ ડૉક્ટરને એકાંતમાં દાન આપવા માટે આવ્યા અને આ જોઈને ડૉક્ટરને પસ્તાવાનો પાર ન રહ્યો. તમે જોયેલી કે અનુભવેલી માનવ સેવાઓ વિશે લખો. એક વખત હું હોસ્પિટલ ગયો હતો ત્યારે ત્યાં એક દાદા રોજ સવારે આવે અને દર્દીઓ માટે ચા, પાણી અને નાસ્તાનું વિતરણ કરે. દાદા નિસ્વાર્થ ભાવથી લોકોની સેવા કરતા. મેં જોયું કે ઘણા ગરીબ દર્દીઓ જેઓ ઘરેથી કંઈ લાવ્યા નહોતા તેમના માટે આ ખૂબ ઉપયોગી થયું. ભીખા શેઠ દુખિયારાના બેલી શા માટે કહેવાતા હતા? તો ભીખા શેઠ પોતાના ઘરે આવતા શુભ પ્રસંગે જ્યાં કંઈ ખર્ચો થવાનો હોય તેટલા પૈસા જુદા મૂકતા અને તેમાં એટલા બીજા પૈસા ઉમેરી ગરીબોને મદદ કરતા. ભીખા શેઠ માનતા કે જે વારસો છે એનો હું માલિક નથી પણ રખેવાળ છું. મારી કમાણી મને વાપરવાનો હક છે અને માટે જ આ કમાણી હું ગરીબોની મદદ માટે વાપરું છું. આથી કહી શકાય કે ભીખા શેઠ એ દુખિયારાના બેલી હતા. તમારા વિસ્તારમાં જો કોઈ દાતા હોય તો તેના વિશે લખો. તો જમનાદાસ પટેલ સુરતના પ્રસિદ્ધ હીરા ઉદ્યોગપતિ અને જેબી ડાયમંડ્સના સ્થાપક તરીકે જાણીતા છે. તેઓ માત્ર ઉદ્યોગ સાહસિક જ નહીં પણ સાચા દાતા છે. તેમણે સુરતની અંદર અનેક શૈક્ષણિક અને આરોગ્ય ક્ષેત્રે નોંધપાત્ર દાન કર્યું છે. ખાસ કરીને ડાયમંડ હોસ્પિટલ, શાળાઓ અને વિદ્યાપીઠના વિકાસ માટે અનેક ગરીબ વિદ્યાર્થીઓને શિક્ષણ માટે સ્કોલરશીપ પણ એમણે આપી છે. પ્રશ્ન નંબર નવ, આપેલા વિવિધ દાન વિશે લખો. તો નેત્રદાન. તો નેત્રદાન એ સર્વોત્તમ દાનમાંનો એક છે. જે વ્યક્તિ મોત પછી પોતાની આંખો દાન કરે છે તેની આંખોથી બે અંધ વ્યક્તિઓને પ્રકાશ મળે છે. એ રીતે મૃત્યુ પછી પણ કોઈનું જીવન પ્રકાશમય બને છે. રક્તદાન. તો રક્તદાન એ જરૂરિયાતમંદ વ્યક્તિનું જીવન બચાવવાનું શ્રેષ્ઠ કાર્ય છે. જો કોઈ દર્દીને સર્જરી, અકસ્માત કે બીમારી વખતે રક્ત જોઈએ ત્યારે રક્તદાતાની મદદ બહુ મૂલ્યવાન બને છે. શ્રમદાન.
શ્રમદાન એટલે પોતાની શારીરિક પરિશ્રમ દ્વારા સેવા કરવી, જેમ કે સફાઈ અભિયાન, વૃક્ષારોપણ, ગામના વિકાસ કામમાં સહભાગી થવું. આ પ્રકારનું દાન જાતની સેવા અને દેશની પ્રગતિ તરફ એક પગલું છે. દેહદાન. તો દેહદાન એ માનવ સેવા માટે મૃત્યુ પછી પોતાનું શરીર વૈજ્ઞાનિક અભ્યાસ કે મેડિકલ સ્ટુડન્ટ માટે શીખવાના હેતુ માટે આપવું. આ દાનથી ભવિષ્યના ડૉક્ટરનું શિક્ષણ જે છે ધંધો મિત્રો સારું બને છે અને કેટલાક અંગો અવયવ દાન રૂપે પણ ઉપયોગી બને છે. અન્નદાન. તો અન્નદાનને શ્રેષ્ઠ દાન માનવામાં આવે છે. ભૂખ્યા વ્યક્તિને અન્ન આપવું એ માત્ર પેટ નહીં પણ આત્માને સંતોષ આપવાનું કાર્ય છે. શ્રદ્ધા અને નિસ્વાર્થ ભાવથી કરેલું અન્નદાન ઘણા લોકો જે છે તેનું જીવન આપતું હોય છે. પ્રશ્ન નંબર મિત્રો દસ, આપેલા પાત્ર વિશે લખો. ભીખા શેઠ. તો ભીખા શેઠ એ બહારથી કંજૂસ લાગતા પણ હકીકતમાં ગુપ્ત દાન કરતા દયાળુ અને સેવાપરાયણ વ્યક્તિ હતા. તેઓ પોતાના વૈભવનો ભોગવટો ટાળીને ગરીબોની મદદ કરતા, પણ પોતાની મદદથી જાહેર ખબરમાં ન માને. તેઓ પૈસાના સાચા રખેવાળ હતા. અંતે ડૉક્ટરને તેમની સાચી મનોભાવનાનો અનુભવ થયો. ડૉક્ટર. તો ડૉક્ટરે શરૂઆતમાં ગામ જીવનથી નિરાશ હતા. તેઓ સેવાભાવથી દવાખાનું શરૂ કરે છે. ભીખા શેઠને કંજૂસ સમજતા હતા, પણ શેઠની ગુપ્ત સહાયથી ડૉક્ટરનો અભિગમ બદલાય છે. અંતે તેઓ શેઠના દાનને સમજીને તેમનું માન કરે છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે આગળના વિજ્ઞાનના ચેપ્ટરનું પણ જો તમે સોલ્યુશન અથવા વિવિધ બીજા વિષયના સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી જે એન્ડ સ્ક્રીન છે તેના ઉપર ક્લિક કરીને મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલની અંદર સ્વાધ્યાયન, ગાલા સ્વાધ્યાયન, તમારા સ્વાધ્યાય, તમારા પરીક્ષાના જે પ્રથમ અને દ્વિતીય સત્રના પરીક્ષાના પેપરો આવે છે તેનું સોલ્યુશન, દરેક પ્રકારના સોલ્યુશન આપણી ચેનલમાંથી મળી રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા સાથી મિત્રો અથવા તમારા શાળાની અંદર ભણતા તમારા સંબંધી જે કોઈ અભ્યાસ કરતા હોય તેમના સુધી આ વિડીયોની લિંક શેર કરવાનું ભૂલશો નહીં.